નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
સાબરકાંઠા જિલ્લાના મોડાસા નગરમાં સૌ પ્રથમ નિર્માણ થયેલ અરુણોદય સોસાયટીની હોળી ધૂળેટી. લગભગ સિત્તેર વર્ષ જૂની આ અરુણોદય સોસાયટીમાં વર્ષોથી ચાલી આવતી હોળી ધૂળેટી આજે પણ ખૂબ ઉત્સાહ અને ધામધૂમથી ઉજવવામાં આવે છે. મોડાસા નગરપાલિકાના વોર્ડ નંબર એકમાં આવેલ આ સોસાયટીની આજુબાજુના વિસ્તારમાં રહેતા રહીશોના સાથ સહકારથી ધોળી હોળી ધૂળેટીનું પર્વ સૌ સાથે મળી રંગેચંગે મનાવે છે. આ હોળી ધૂળેટીના ઉત્સવમાં નાના બાળકોથી લઈ યુવાનો, વડીલો સૌ એકત્રિત થઈ સાચા ભાવથી વર્ષો જૂની સંસ્કૃતિને તાજી કરતી પરંપરાને નિભાવે છે. હોલિકા દહનની રાતે અરુણોદય સોસાયટીની બહાર હોળી પ્રગટાવી એક અનેરો પર્વ મનાવે છે અને આમાં આજુબાજુના સૌ રહીશો દર્શનાર્થે આવી હોળીની ગોળ ફેર હેરાફેરી, હોળીમાં નારિયેળ પધરાવી સૌ કોઈને માનતા પૂરી કરે છે. જૂની કહેવત મુજબ કહેવાય છે કે આ હોળીમાં વચ્ચોવચ્ચ ઉપર લગાવેલ ધજા જો કોઈના હાથમાં આવે તો તેના ઘરે દીકરો આવી પારણું બંધાય છે. અરુણોદય સોસાયટી તથા આજુબાજુના ઉત્સાહી અને હરહંમેશ ધાર્મિક પ્રસંગોને ઉજાગર કરનાર, સંસ્કૃતિને જીવંત રાખનાર વડીલો જેવા કે કમલેશભાઈ ગાંધી, ભરતભાઈ એમ શાહ, રાજેશભાઈ શાહ, કૌશિકભાઈ મોદી, નિલેશભાઈ મોદી, ભરતભાઈ ભાવસાર, મનીષભાઈ સોની, કેતનભાઈ સોની, મહેન્દ્રભાઈ પટેલ, જતીનભાઈ આડેસરા, ગિરીશભાઈ પટેલ, રાજુભાઈ પરમાર, સર્ગ સ્વર્ગસ્થ ધવલભાઈ આડેસરા, સ્વર્ગસ્થ મનીષભાઈ, સ્વર્ગસ્થ ભરતભાઈ શાહ તથા તમામ યુવાનો અને વસંતભાઈ ભાવસાર વગેરે બહેનો અને ભાઈઓ મળી સોસાયટીનું નામ ગૌરવ કર્યું છે. આ હોલિકા દહનની પરંપરાને એક પણ વર્ષ ચૂક્યા નથી. સતત સિત્તેર વર્ષથી આ અરુણોદય સોસાયટીમાં હોળી પ્રગટાવવામાં આવે છે, જે એક સાબરકાંઠા અરવલ્લી જિલ્લામાં ચોક્કસ નંબર વન છે. હોળીની પરંપરાને જીવંત રાખનાર અરુણોદય સોસાયટીના પર્વની ગુજરાત સરકારે પણ નોંધ લેવી જોઈએ.